નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. મંચસ્થ અમારા પરિવારના આચાર્ય બાળકો, આજે ખૂબ જ આનંદનો દિવસ છે. અમારા ચિરંજીવ પ્રથમેશ બાબા પોતાના સ્વમુખથી વલ્લભ સાખીનું રસપાન તીન દિન ત્રિદિવસીય આ કાર્યક્રમ પોતે આજથી આરંભ કરવાના છે. શ્રી ગોપાલલાલજીની કૃપાથી અને વડીલ આચાર્યોની કૃપા અને આશીર્વાદથી અમારા બંને પૌત્રો ઠાકોરજીની કૃપાથી ખૂબ તૈયાર થઈ ગયા છે. ચિરંજીવ પ્રથમેશ બાબાએ તો આ વર્ષે દંડવતી પરિક્રમા કરીને હજારો વૈષ્ણવોના મનને મોહી લીધા છે. આટલી નાની ઉંમરમાં એટલું સામર્થ્ય ઠાકોરજીની કૃપાથી જ આવી શકે. એમની ઈચ્છા હતી કે મારા પિતૃચરણના સ્વર્ણ જયંતિ વર્ષમાં મારે કરવું, તો એવું અલૌકિક કાર્ય કરીને બતાવ્યું કે બધાને પ્રેરણા મળે. પ્રિયજનો, આ વલ્લભ સાખી શ્રી હરિરાય મહાપ્રભુજીની એવી અદ્ભુત દેન છે. વ્રજ ભાષામાં દોહાના રૂપમાં એટલી સુંદર વાતો પુષ્ટિ ભક્તિ માર્ગની આપ સમજાવે છે કે બધાને તરત સમજાઈ જાય. અને દોહાના રૂપમાં હોવાથી બધાને ગાવામાં પણ સુગમતા રહે. એમાં પણ ચિરંજીવ પ્રથમેશ બાવાની વાણી તો બહુ સુંદર છે. એ નાનપણથી એને ગીત સંગીતનો શોખ હતો અને ઠાકોરજીની કૃપાથી આગળ વધ્યા.
અને આ વલ્લભ સાખી, જો કે સો સાખીઓ છે, ત્રણ દિવસ તો એના માટે બહુ ઓછા હોય, પણ જેટલી પણ થઈ શકે આપણે બધાએ મળીને બાવાનો ઉત્સાહ વધારવાનો છે કે નિકટ ભવિષ્યમાં પોલે પોતે સપ્તાહનું પારાયણ પણ કરી શકે. પ્રથમેશ બાવા અને વ્રજરાજ બાવા મળીને બંને કરશે. તો બહુ આપનો સમય નહીં લેતા ચિરંજીવ પ્રથમેશ બાવાને હું અનુરોધ કરીશ કે પોતે આચાર્ય પીઠ ઉપર બિરાજીને રસગંગાને વેવડાવે અને શ્રી હરિરાય મહાપ્રભુજીના ચરણોમાં એ જ વિનંતી કે આપ એના હૃદયમાં બિરાજો અને આપના દ્વારા જ આ વાણી સ્ફુરે અને વૈષ્ણવના હૃદય સુધી પહોંચે. શુભમ.
ધીશ કી જય.